નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલિક. જો આજના સમાચાર વિગતવાર. સાંસદમાં પસાર કરવામાં આવેલા કૃષિ કાયદાનો વિરોધ દિલ્હીમાં થઈ રહ્યો છે. ઉત્તર ભારતના રાજ્યના ખેડૂતો ઠંડીમાં ઠૂંઠવાતા વિરોધ કરી રહ્યા છે, ત્યારે સુરત ખેડૂત સમાજ દ્વારા પણ વિરોધ કરી રહેલા ખેડૂતોને સમર્થન આપવામાં આવ્યું છે. સાથે જ કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપી ત્રણેય કાયદા પરત ખેંચવાની માંગ કરવામાં આવી છે. કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શિત કરતા ખેડૂતોએ નારેબાજી કરીને પોતાની માંગ બુલંદ બનાવવા કોશિશ કરી છે.
ચક્કાજામ કર્યું છે, શું માંગ સાથે છે અને શું કે કઈ રીતે સમર્થનમાં ઘડી આવ્યા?
કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ ખેડૂત વિરોધી કાયદાઓ બનાવવામાં આવ્યા છે. એમાં એપીએમસી એક્ટની અંદર જે સુધારો કર્યો છે એ, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક્ટ જે નવો બનાવવામાં આવ્યો છે એ અને એસેન્શિયલ કમોડિટી એક્ટની અંદર જે સુધારા કર્યા છે એને લઈને આ દેશના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જવાનું છે. સરકાર દ્વારા કોર્પોરેટ્સ અને મલ્ટીનેશનલ કંપનીઓના દબાણમાં આવીને આ કાયદાઓ બનાવ્યા છે. એનો આ દેશનો ખેડૂત વિરોધ કરે છે અને જે વિરોધનું આંદોલન ચાલુ થયું છે દિલ્હીની અંદર, જે ખેડૂતોએ નાકાબંધી જાહેર કરી છે એને ગુજરાતનો ખેડૂત સમર્થન જાહેર કરે છે અને આ કાયદાઓ રદ કરાવવા માટે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને આજે ખેડૂત સમાજ ગુજરાત દ્વારા તાલુકા મથકે અને જિલ્લા મથકે મામલતદાર અને કલેક્ટરના માધ્યમ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને એક નિવેદન અમે પહોંચાડીએ છીએ કે આ કાળા કાયદાઓ રદ કરાવો.